હું જ્યારે સરપંચ નથી એનાથી પહેલાંથી એ ગ્રામ પંચાયતનું કામ ચાલુ થઈ ગયું હતું ને હવે 80% જેટલું કામ થઈ પણ પૂર્ણ થઈ ગયું હતું ને પાછું અમને વર્ક ઓર્ડર મળ્યો એટલે અમે આજથી કામ ચાલુ કરી દીધું. સવારથી ભાઈ ડખો કરવા આવ્યા હતા પેલા દેવસીભાઈ સુપર પંચાયતના. ત્યારે અમે એને પૂછ્યું કે અમારી પાસે તો વર્ક ઓર્ડર છે, તમારી પાસે કાંઈ
આધાર પુરાવો.
આધાર પુરાવા હોય તો અમને બતાડો કે તમારે કામ કેવી રીતના તમે બંધ કરાવી શકો અમને. તો એ લોકો પાસે કાંઈ આધાર પુરવઠા તો હતા નહીં કે કોઈ તો એ પાસે હતા નહીં, એટલે પછી એ કામ બંધ ન કરાવી શક્યા, એટલે અમે કામ ચાલુ રાખ્યું. તો ભાઈ એ પછી પોલીસ ચોકીમાં આવ્યા, તો પછી હું મને સાથે બોલાવવામાં આવી તો હું એ પણ આવી. તો સાહેબને હું મારો વર્ક ઓર્ડર બતાડ્યા કે અમને વર્ક ઓર્ડર મળી ગયો છે, તો ના પાડે છે. તો અમે બે મહિના થયા અમે કામ બંધ રાખ્યું. પાછું આજે અમે કીધું હવે વર્ક ઓર્ડરનું ટાઈમે પણ હવે લિમિટ પૂરી થવા આવે, 6 મહિનાનો હતો, તો પછી અમને પણ કામ કરવાનું તો ટાઈમ જોઈએ ને. તો આમ તો કામ સરકાર તરફથી જ થાય છે. તો કોન્ટ્રાક્ટ ભાઈ આવ્યા એટલે પછી એને ઝઘડતા હતા, એટલે પછી મને બોલાવી એટલે હું ગઈ. પછી આવી બધી ફરિયાદો થઈ. પછી હું આવે એટલે સાહેબને વર્ક ઓર્ડર બતાડ્યો, એટલે સાહેબે કીધું કે તમારી પાસે વર્ક ઓર્ડર છે એટલે તમે કામ કરી શકો. ને પેલા દેવસીભાઈને પૂછ્યું કે તમારી પાસે શું કાંઈ છે એમ, તો દેવસીભાઈ કે કાંઈ મારા પાસે કાંઈ લેખિતમાં નથી, તો તમે કાંઈ રોકાવી ન શકો કામ. તો અમને સાહેબે કીધું તમે કામ ચાલુ રાખો, એટલે અમે કામ ચાલુ રાખ્યું. ને અત્યારે 8:30 સાંજે તો દેવસીભાઈએ મશીન લઈને પણ પંચાયત મારી તોડી દીધી છે. દેવસીભાઈ હતા સાથે ને બેને એના બે સભ્ય પણ સાથે હતા, ત્રણ જણા થઈને માવજીભાઈ પણ સાથે હતા ને ત્રણ જણા થઈને તોડી દીધી છે. ને એ લોકો ગવર્મેન્ટની સરકારની પણ છે મિલકત છે, તો એ તોડી ન શકે, કેવી રીતના તોડી? કોઈની પરવાનગી લીધી નથી, પોતાની રીતે જ આ ધમકીથી તોડી દીધી છે. મને મારી ફ્રેન્ડોએ જ ફોન કર્યો કે તમે ક્યાં છો, આ પંચાયત તોડે છે. તો હું જલ્દી ત્યાં ગઈ તો અમારી તોડી દીધી હતી. પછી આમાં ગામ બધું ભેગું થઈ ગયું, 1000 જેવી પબ્લિક પણ ભેગી થઈ ગઈ મદનપુરની, ને સાથે મળીને પછી પોલીસ પણ આવ્યા અને પોલીસમાં ફરિયાદ થઈને અમે અત્યારે બધા ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ. આપે તો સુખપર પંચાયત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, કેમ કે સરકારે મિલકત તોડી છે એટલે એના વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવશી. દેવસીભાઈ છે, માવજીભાઈ છે ને બીજા સરપંચ ગોવિંદભાઈ છે. ઘણા અમારા વિકાસના કામો છે એ બધા પણ અટકાવવામાં આવે છે કે ઘણી વાર રાજકારણીના લીધે અમને કહેવા ત્યાં કે આવે છે કે આનું પેમેન્ટ ન થવું જોઈએ ને અમારું પેમેન્ટ પણ ન રોકાઈ ગયા છે, પેમેન્ટ નથી થતા. હું ઘણા બધા કામ કરી નાખ્યા છે ને મારા લગભગ સુધી હું 20એક લાખ જેવા પણ પૈસા રોકી દીધા છે, હજુ મારા પૈસા ખુલ્લા થયા નથી ને અમારા વિકાસના કામ ઘણા બધા અટકાવવામાં પણ આવ્યા છે. ને મદનપુરમાં અમારી પંચાયત છે તો અત્યારે અમને નાનો એક હોલ આપ્યો હતો પેલે સરકાર જિલ્લા તરફથી, પણ જ્યારે અમે સરપંચ બન્યા ત્યારે એમાંથી પણ હાફ હોલ એ લોકોએ જત કર પેલા સ્લેબ ઓલો પાર્ટીશન કરીને નાનો હોલ કરી દીધો, એમ કે જલ્દી અહીંયાથી બહાર નીકળે. ના, પહેલે તો અમને આપ્યો તો 2-3 મહિના અમને એક વરસ કોણ તો રહ્યા, પછી એ લોકોને શું થયું એટલે પછી અમને હવે આવું બધો ઇસ્યુ કરવા લાગ્યા એમ. ને આજે 3 મહિનાથી આમાં મદનપુરમાં પણ લાઇટે પણ કાપી દીધી છે. ને અત્યારે અમે 3 મહિના છે, અમે ગામનું કાંઈ કામે નથી કરી શક્યા. અમને બહુ તકલીફ છે. અમે સરકારમાં ત્યાં જિલ્લામાં તાલુકામાં ઘણી વખત અમે અરજીઓ કરી, પણ કોઈ હજી ધ્યાન દેવામાં આવ્યું નથી. કોઈ હજી સુધી આવ્યું જ નથી. અમે જેટલી અરજી આપીએ કોઈ અમને પૂછ્યું નથી કે શું. અમે પેલા ટીડીઓ સાહેબને આપી છે, જિલ્લા વિકાસ અધિકારીઓને પણ આપી છે, પ્રમુખને પણ આપી છે, હજી કોઈ નિકાલ આવ્યો જ નથી એમ.
Safe and sure driving, મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ. ભુજની જાણીતી મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ હવે માધાપરમાં. દરરોજના 5 કિલોમીટર તથા કુલ 100 કિલોમીટરની તાલીમ, એક મહિનાનો કોર્સ. ડ્રાઇવિંગ સ્કૂલ ફી માત્ર 3000 રૂપિયા, પરંતુ માધાપરવાસીઓ માટે એપ્રિલ અને મે મહિના માટે ખાસ ડિસ્કાઉન્ટ. ભાઈઓ માટે 10% ડિસ્કાઉન્ટ, બહેનો માટે 15% ડિસ્કાઉન્ટ. સંપર્ક અને સ્થળ: રાજપૂત સમાજવાડી, કોમર્શિયલ કોમ્પ્લેક્ષ, માધાપર, ભુજ, કચ્છ. ઇન્સ્ટ્રક્ટર કેતનભાઈ મહેતા, 93131 97737. ઓફિસના મોબાઈલ નંબર 97252 06124. અન્ય કોન્ટેક્ટ નંબર 02832 226131. અન્ય કોન્ટેક્ટ નંબર 02832 226132.